Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલીના ઢોકલિયા મોડાસરના પુલ, મોડાસર ચોકડી સહિત સમગ્ર વિસ્તારમાં ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. આપણે ઢોકલિયાથી આ નીકળ્યા, તમે જુઓ કે જે રીતના દ્રશ્ય નજરે પડી રહ્યા છે. એક હાઈવા ટ્રક કંઈ બગડી હશે ગમે તે અગમ્ય કારણસર અને એને લીધે ટ્રાફિક થંભી ગયો અને લગભગ પોણો કલાક સુધી આ ટ્રાફિક થંભી ગયો, જેના લીધે અહીંથી પસાર થવાવાળા સૌ કોઈ પરેશાન થઈ ગયા હતા. તમે જુઓ, એક દિશાનો ટ્રાફિક બંધ થઈ ગયો કે મોડાસર પાસે જ કોઈક આ સાધન અટકી પડ્યું હતું, હાઈવા ટ્રક બગડી. આ રસ્તાઓ બોડેલી નજીકના કંઈક પણ સાધન બગડે અથવા બ્રેકડાઉન થાય એટલે ટ્રાફિક મોટા પ્રમાણમાં જામ થઈ જાય છે. અહીં કોઈ એવી વ્યવસ્થા જ આપી નથી કે કોઈ પણ સાધન બગડે તો એને ટોચન કરી હટાવી શકાય. આ ગ્રામીણ વિસ્તારમાં જો કે આ પ્રકારની વ્યવસ્થાઓ હોતી નથી, પરંતુ જે રીતે ટ્રાફિક આ વિસ્તારમાં સતત ધમધમતો થઈ ગયો છે અને મોડાસર ચોકડીથી રંગલી ચોકડી તરફનું જે ડાયવર્ઝન છે, સિહોદ પુલ તૂટવાને કારણે જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જે પરિસ્થિતિ ઊભી થઈ છે, એ પરિસ્થિતિમાં અહીં ક્યાંય પણ સામાન્ય જો કોઈક બ્રેકડાઉન થાય સાધન અને તરત જ ટ્રાફિક જામ થઈ જાય, એક કલાક સુધી એ ટ્રાફિક હટતો નથી, એવી અવસ્થા વારંવાર સર્જાતી હોય તો આવા સમયની અંદર કપરા સમયમાં વાહનો બ્રેકડાઉન થાય તો હટાવવાની વ્યવસ્થા યુદ્ધના ધોરણે કરવી પણ જોઈએ. આ દ્રશ્યો છે સમી સાંજના છે, બોડેલી પાસે મોડાસર ચોકડી પાસેના. તમે જુઓ કે લોકો કેટલા પરેશાન થઈ ગયા છે, હેરાન થઈ ગયા છે અને એ અવસ્થા વચ્ચે ટ્રાફિક જામમાંથી માંડ માંડ છુટકારો મેળવી સાધનો નીકળ્યા.